આજે આપણે બનાવીશું પનીર લિફાફા. તેમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે આપણે જોઈશું. કોબી, કેપ્સિકમ, ગાજર, અમેરિકન મકાઈ, આદુ મરચાંની પેસ્ટ, ચીલી ફ્લેક્સ, ધાણા, ચીઝ, પનીર. બાંધીશું લોટ. મેંદાનો લોટ અને ઘઉંનો લોટ મિક્સ લેવાનો છે. આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર, પાવડું તેલ નાખીશું. પછી આપણે એને મિક્સ કરી દેવાનો છે. પાણી નાખીને લોટ બાંધવાનો છે. આપણે ઘઉંનો બાંધીને એના કરતાં સહેજ કઠણ રાખવાનો. લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં તેલ નાખીશું અને કૂણવી થોડીક વાર મૂકી દઈશું. લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં ભીનું કપડું મૂકીને દસેક મિનિટ જેટલું રાખી મૂકશું. આપણે મસાલાનો વઘાર કરશું. વઘાર્યો ન થાય. મસાલાનો વઘાર કરશું. તેમાં બે પાવડા જેટલું તેલ નાખીશું. હવે આપણે નાખીશું આદુ મરચાંની પેસ્ટ, કોબીજ નાખીશું, મકાઈ, કેપ્સિકમ નાખીશું નાખીશું આને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે નાખીશું આમાં મીઠું સ્વાદ અનુસાર.
કાંદા ખાતા હોય તો
કાંદા ખાતા હોય તો કાંદા લસણ પણ ન ખાય, અમે નથી ખાતા એટલે નથી નાખ્યા. મસાલાને બહુ નહીં ચડવા દેવાનો, અધકચરા જેવો રાખવાનો. નાખીશું ચીલી ફ્લેક્સ.
બે ચમચી એમાં મેં બસ એ
હવે નાખીશું ધાણા. હવે આપણે નાખીશું પનીર. હવે નાખીશું ચીઝ.
બોલા વગરનું
હવે આપણે મિક્સ કરી દેશું. એની જેમ વણીને આવી રીતે બે પટ્ટી કરી નાખવાની. એક પટ્ટી આડી મૂકવાની અને એક પટ્ટી ઊભી રાખવાની. હવે આમાં મસાલો મૂકી દેવાનો વચ્ચે.
પેસ્ટ છે.
મેંદાના લોટનું આપણે બેટર તૈયાર કર્યું છે, ચારે બાજુ લગાવી દેવાનું. પછી આવી રીતને પટ્ટી ઉપર એક એક પટ્ટી મૂકતું જવાનું.
આખું પેક કરી દેવાનું. બીજું આ રીતે પણ બનાવાય, રોટલીની જેમ ગોળ વણીને ચોરસ કરવાનું, એટલે ચોરસ થાય. એને ફરતું બેટર લગાવવાનું. જો આ રીતે આખું પેક કરી દેવાનું. હવે આને તળીશું. ધીમા ગેસે તળવાનું છે. થોડુંક થોડુંક બ્રાઉન જેવું થાય પછી આપણે આનું ફેરવશું, ડિઝાઇન પડે સરસ. જો આવા થવા દેવાના. હવે આપણે લઈ લેશું આને બહાર. આપણા તૈયાર છે પનીર લિફાફા. જો કટિંગ કરીને તો અંદરથી આટલું સરસ થાય, સોસ સાથે ખાવાના.